આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે આપણી શાળાની અંદર ઇકો ક્લબ નામનું એક આપણે મંડળ ચલાવીએ છીએ. ઇકો શબ્દ પર્યાવરણ સાથે જોડાયેલો છે. ઇકો ક્લબ દ્વારા આયોજિત આપણી શાળાની અંદર જે છે આપણે વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ કરી છે. ઇકો ક્લબ દ્વારા આયોજિત એક દિવસીય તાલીમ હતી, એમાં હું લગભગ 8 ઓક્ટોબરની આસપાસ ગાંધીનગરમાં ઇન્દ્રોડા પાર્ક ખાતે એક દિવસીય તાલીમ લઈને આવ્યા. એ તાલીમના ભાગરૂપે આપણે ઇકો ક્લબની અંદર ઓનલાઈન આપણી શાળાનું રજીસ્ટ્રેશન કર્યું. આપણી શાળાનું રજીસ્ટ્રેશન કર્યું ત્યારબાદ આપણે વર્ષ દરમિયાન ઇકો ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ કરી. એની અંદર આપણને ખબર છે કે ભાઈ સાફ સફાઈ કરીએ છીએ, વૃક્ષારોપણ કરીએ છીએ, વિવિધ આવી પર્યાવરણલક્ષી વર્ગખંડની સફાઈ કરીએ છીએ. આપણે જોયું ચોમાસામાં કે ભાઈ આપણા વર્ગો, કમ્પ્યુટર લેબ વગેરેની આપણે પુસ્તકાલય એની સાફ સફાઈ કરી, વૃક્ષોના ફરતા વધારાનું ઘાસ દૂર કરી, નિંદામણ દૂર કરી અને એ વૃક્ષોનું આપણે જતન કર્યું. શાળાના વિદ્યાર્થીઓ બરાબર છે, એના સારા એવા સાથ સહકારથી આપણે એ સારા એવી જે છે કામગીરી કરી અને આપણી પરિસરની અંદર લગભગ અત્યારે 49થી 50 જેટલા વૃક્ષો છે, તો એનું ઉછેરનું કાર્ય એ આપણે વર્ષ દરમિયાન કર્યું છે. અમુક વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન 2 વર્ષથી હાર્દિક દશરથભાઈ છે, હર્ષદ છે, હર્ષદ દશરથભાઈ, બીજા એક બે છોકરાઓ એમની સાથે જે કંઈ હતા, તો એ લોકોએ પર્યાવરણલક્ષી ઉમદા અને શ્રેષ્ઠ કામગીરી કરી છે. તો આ ક્ષણે આપણે એમને બિરદાવીએ છીએ. શાળા પરિવાર એ લોકો જે પણ કંઈ પર્યાવરણ માટે યોગદાન આપ્યું છે એના માટે અમે એમના આભારી છીએ. આમ એમની ફરજ છે, ફરજના ભાગરૂપે પણ કામ કર્યું છે, છતાં પણ વગર કહે, વગર કીધે અને વગર કામ ચીંધે એ લોકોએ સારી રીતે કામ પાર પાડ્યું છે. એટલે એ લોકોને ખૂબ ખૂબ શાળા પરિવાર તરફથી અભિનંદન. ત્યારબાદ હવે આપણે ઇકો ક્લબનો થોડોક પરિચય મેળવી લઈએ. ઇકો ક્લબ દ્વારા આયોજિત આ ગીર ફાઉન્ડેશન નામની એક સંસ્થા છે. આ ગીર ફાઉન્ડેશન નામની સંસ્થા એ ઇકો ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ શાળાઓમાં અને કોલેજોમાં ચલાવે છે. એનો મુખ્ય આશય, એનો મુખ્ય એમ શું છે ભાઈ કે ભાઈ પર્યાવરણનો વિકાસ થાય, પર્યાવરણની અંદર સુધારો થાય. આજે આપણે જે દિવસે દિવસે પર્યાવરણમાં જે છે પર્યાવરણમાં બગાડ થતો રહ્યો છે, પર્યાવરણને ખૂબ જ મોટા અને ગંભીર પાયે નુકસાન થતું રહ્યું છે.
એની અંદર મુખ્યત્વે કોઈ જવાબદાર હોય તે માનવની સ્વાર્થી પ્રવૃત્તિ. આપણે વિકાસની આંધળી દોટમાં જે છે એ હરણફાળ ભરી ખૂબ વિકાસ કર્યો, રોકેટ ગતિએ વિકાસ કર્યો, બરાબર? પણ આપણે પર્યાવરણ પ્રત્યે દુર્લક્ષ સેવ્યું અને એના માઠા પરિણામો ધીમે ધીમે આપણે ભોગવવાના શરૂ થઈ ગયા છે. અને હવે જો હજુ આપણે પણ પર્યાવરણ પ્રત્યે દુર્લક્ષ સેવશું, એની અવગણના કરીશું, તો કદાચ ભવિષ્યની અંદર આથી પણ વધુ ભાવિ પેઢીને આથી પણ વધુ માઠા અને ખરાબ અને ગંભીર પરિણામો ભોગવવાનો વારો આવી શકે છે. તો આવું ન બને, આપણી ભાવિ પેઢી પછીના જે લોકો છે એ લોકો સારા પર્યાવરણની અંદર જે છે, બરાબર છે, શાંતિમય પર્યાવરણ, શુદ્ધ પરિસર, શુદ્ધ આંગણું એવાની માહોલની અંદર એ લોકો રહે, જીવે, એના માટે એ લોકોની સુખાકારી માટે આપણે આજથી જ પ્રયત્ન કરવાનો છે. એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પોષવા માટે વર્તમાન પેઢીએ અત્યારે આપણે શું કરવું પડશે ભાઈ? પ્રયત્ન કરવો પડશે. હવે આ ઇકો ક્લબની શરૂઆત કેવી રીતે થઈ આપણે કહી દઈએ કે ભાઈ ઇકો ક્લબ એ શરૂઆત આપણે જોઈએ તો આની સૌપ્રથમ જે છે એ શરૂઆતનો આપણે ભાગ કરીએ કે ભાઈ આ લોકોએ 21મી માર્ચે દર વર્ષે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ, બરોબર છે, ઇકો બાયોડાયવર્સિટી એ લખ્યું છે. બાયોડાયવર્સિટીનો મતલબ થાય જૈવ વૈવિધ્ય, બરોબર? ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે, આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ એ લોકોએ 21મી જે છે એ લગભગ મે, 21મી મે એને યોજવાનું નક્કી કર્યું. અને દર વર્ષે આંતરરાષ્ટ્રીય કક્ષાએ આખા વિશ્વની અંદર એ દિવસે જૈવ વિવિધતા દિવસ તરીકે આપણે એને યોજીએ છીએ, બરાબર? હવે જેમ જેમ એ લોકોએ જોયું કે ભાઈ શરૂઆતમાં એ લોકોએ માર્ચ મહિનો નક્કી કર્યો, 29 માર્ચ, પણ 29 માર્ચ વિશ્વમાં અમુક અમુક લોકોને અનુકૂળ ન આવ્યો. પછી એ લોકોએ મે મહિનો પસંદ કર્યો. એટલે ત્યારથી આ મે મહિનો જે છે એ આપણે ઉજવીએ છીએ. ઇકો, બરોબર છે, ક્લબ દ્વારા દર વર્ષે બાયોડાયવર્સિટી, જૈવ વિવિધતા. જૈવ વિવિધતા શું છે? જૈવ વિવિધતા એટલે પૃથ્વી પર તમામ જે સજીવો છે એની અંદર પશુ, પક્ષી, જીવજંતુ, આપણી આજુબાજુનું પર્યાવરણ, માનવ સૃષ્ટિ, વનસ્પતિ જીવન, આ બધાનો જે છે ને ભાઈ વિકાસ કરવો, આ બધાનું આપણે જે છે એ પોષણ કરવું, આ બધાનો આપણે જે છે એ સારી રીતે જે છે એનું ભાઈ આપણે જતન અને સંરક્ષણ કરવું, આ એનું મુખ્ય ધ્યેય છે. અને એમાં સુધારાલક્ષી જે છે એ કાર્યક્રમો આપણે કરવા, આ પ્રમાણે છે. એ આ જે છે એ આપણે વાત કરી કે ભાઈ આ એનો મુખ્ય ઉદ્દેશ છે જૈવ વૈવિધ્ય. હવે જૈવ વૈવિધ્ય એટલે શું? કે વિવિધ જીવોમાં જે પ્રકારની વિવિધતા જોવા મળે છે. હવે કદાચ બંધ કરશો ચાલશે.